D N T V, a leading local news channel of Vadodara.
પોર ખાતે આવેલ મોર્ડન પેટ્રોફિલ્સના સંચાલકોએ કોર્ટ ઓફ કન્ટેન્ટ કરતા કર્મચારીઓએ કલેક્ટરને આ બાબતને લઈને આવેદનપત્ર આપ્યું હતું. મોર્ડન પેટ્રોફિલ કંપનીના સંચાલકોએ વર્ષ બે હજાર બારમાં ગેરકાયદે લોકઆઉટ કર્યા બાદ કર્મચારીઓ કાનૂની લડત લડ્યા હતા. વડોદરા શહેર નજીક આવેલ મોર્ડન પેટ્રોફિલ્સ કંપનીના સંચાલકોએ વર્ષ બે હજાર બારમાં ગેરકાયદેસર લોકઆઉટ કર્યા બાદ ચારસો જેટલા કર્મચારીઓને છૂટા કર્યા હતા, જે સંદર્ભે કર્મચારીઓએ કોર્ટ રાહે કાનૂની લડત લડ્યા હતા અને જે કાનૂની લડતમાં કર્મચારીઓની જીત થઈ હતી અને કંપનીના કર્મચારીઓને તેઓને મળવાપાત્ર રૂપિયા આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ કંપનીએ આજ દિન સુધી કોઈ પણ મળવાપાત્ર લાભો આપ્યા નથી અને કોર્ટના આદેશનો અનાદર કર્યો હોવાથી કર્મચારીઓએ આ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપીને તેમની રજૂઆત કરી હતી.
અને જે પ્રમાણે વાત કરીએ તો આ કંપનીની અંદર કરોડોની મશીનરી હતી કે જે મશીનરીના કમર રાંકાઈ પૂરેલી છે અને એ
કંપની પોર બામણગામ પાસે હતી મોડર્ન પેટ્રોફિલ્સ. એ કંપની બે હજાર બારમાં અનલીગલી લોકઆઉટ થયેલી. કંપનીમાં ચારસોથી સાડી ચારસો કામદારો પરમેનન્ટ જોબ કરતા હતા. આ લોકોએ કોઈની જાણ વગર અનલીગલી લોકઆઉટ કર્યું. બે હજાર બારથી અમે લોકો લેબર કોર્ટમાં લડત અમારી ચાલુ હતી. લેબર કોર્ટમાંથી અમારી તરફેણમાં જ ઓર્ડરો આવ્યા અને એના આધારે કોર્ટે પણ કીધું કે ભાઈ, અનલીગલી લોકઆઉટ છે તો કામદારોને ન્યાય મળવો જોઈએ. તો એના આધારે અમને ફૂલ પેમેન્ટનો ઓર્ડર કર્યો. ઓર્ડર હોવા છતાં પેમેન્ટ ના ચૂક્યું એટલે અમે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ દાખલ કરાવી અને જમીનમાં અમે બોજો દાખલ કરાયો. જમીનમાં બોજો હોવા છતાં બી આ લોકો એનસીએલટી કોર્ટ થ્રુ જમીનનો સોદો કરી દીધો, બિલ્ડરોને વેચી દીધી જમીન. અને કોર્ટનો ઓર્ડરો છે અમારી પાસે, જમીનમાં બોજો હતો એ છતાં બી હજુ અમને એક રૂપિયાનો વળતર મળ્યું નથી અને આ લોકોએ જમીન વેચી દીધી. તો કલેક્ટર સાહેબને અમારે એટલું જ કહેવું છે કે આજે કોર્ટના ઓર્ડરનું કોઈ મહત્વ છે કે નથી? આજે જમીનમાં બી બોજો દાખલ થયેલો છે. આજે પ્રાઇવેટ કોકની જમીનમાં જો સો રૂપિયાનો બોજો હોય તો પેલા નાકે દમ આવી જાય છે બોજો કઢાવતા. તો આજે અમારો તો કામદારોનો સાડી ચારસો વર્કરોનો આટલો બોજો હતો, એ છતાંય આ લોકોએ જમીન વેચી દીધી ને વર્કરોને એક રૂપિયાનું પેમેન્ટ કર્યું નથી. તો અમારે કલેક્ટર સાહેબને એ જ કહેવું છે કે આ લોકો મોટા માથા છે, એની આગળ કોર્ટનું અને જમીનના બોજાનું કોઈ મહત્વ જ નથી, તો નાના કામદારોનું શું બધું? આજે આ લોકો ચારસો સાડી ચારસો કામદારો છે, એમને અમારું તો ખાલી એટલું જ કહેવું છે કે જે દરેક કંપની અનલીગલી લોકઆઉટ કરતા હોય તો જે વીઆરએસની સ્કીમ છે એ રીતના કામદારોને પૈસા મળવા જોઈએ. બે હજાર બારથી બે હજાર પચીસ થઈ, હજુ સુધી અમારી કોર્ટમાં લડત ચાલુ છે, અમને એક રૂપિયાનું વળતર મળ્યું નથી.